નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનું આપણે પોર્ટલ ઓપન કરી દીધું છે. એમાં મુખ્ય પૃષ્ઠ જે આપેલું છે એના પર આપણે ક્લિક કરી દેવાનું. એક નવી મિત્રો અપડેટ પોર્ટલ પર આવેલી છે, એ તમને જસ્ટ ઇન્ફોર્મેશન માટે આપણે આ વીડિયો બનાવ્યો છે કે શું અપડેટ છે વસ્તુમાં. તો તમે જોઈ શકો છો, અનાઉન્સમેન્ટ સેક્શનમાં એક સપટ એક સપ્ટેમ્બરના રોજ આ અપડેટ આવેલી છે, માનસિક માનસિક સ્વાસ્થ્ય માર્ગદર્શન હેલ્પલાઇન નંબર. ઓકે, આ એક માર્ગદર્શન માટેનો એક હેલ્પલાઇન નંબર યુનિવર્સિટી આપેલો છે માનસિક સ્વાસ્થ્ય માટેનો. ઓકે, આ લિંક છે એના પર આપણે ક્લિક કરી દઈએ એટલે આગળ આવશે તો કે Tele MANAS one four four one six. પછી તમને આપેલું છે email I D Nigam dot Pandey at rate B A U dot education dot in અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનો ટોલ ફ્રી નંબર અઢારસો two two double three one zero two zero. Okay, તો આ એક નવી અપડેટ પોર્ટલ પર આવેલી છે મિત્રો. અહીંયા જોઈ શકો છો, માનસિક સ્વાસ્થ્ય માર્ગદર્શન હેલ્પલાઇન નંબર, એક તમને માર્ગદર્શન માટેનો હેલ્પલાઇન નંબર યુનિવર્સિટી અહીંયા ડિક્લેર કરેલો છે, એક અનાઉન્સમેન્ટ સેક્શનમાં એક જાહેર કરેલો છે માનસિક સ્વાસ્થ્ય માટેનો. તો તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે આ વિડીયોને શેર કરી દેજો, એટલે બધાને આઈડિયા આવી જાય કે કોઈ નવી અપડેટ પોર્ટલ પર આવેલી છે. ચાલો, thank you.